જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. તો આજે છે ને જો 12:30 થઈ ગયા છે બપોરના, ને આપણે બપોરા કરીને બેસી ગયા છીએ. કેરી ખાઈ લીધી બધાએ. અને સાંજે અમારે વરસાદ પણ બહુ આવ્યો હતો, બહુ એટલે બહુ ઘડીક આવ્યો. પછી આજે એવું વાતાવરણ છે જે વરસાદ આવે એવું. અને જો વાળું પાણી કરીને હર્ષિતા મળી એટલે
વાળ પાણી નહીં, બપોરા.
તો છે ને આજ છે ને અમારે હર્ષિતા છે ને સીવવા બેઠી હતી. હર્ષિતા એને હું સીવું હર્ષિતા? કાંઈ સીવ્યું છે? તો હમણાં મશીને બે એટલે હું બતાવીશ. હર્ષિતાને સીવતા આવડે છે કે નથી આવડતું?
આવડે જો.
હર્ષિતા છે ને કારખાના હાટું ઠેલીઓ બનાવે, કોઈ શીખવાડી નથી, હાથે બનાવે, હાથે એકલી એકલી મથે.
હજી એક બાર પડી નાકા લગાડવાનું બાઈક.
કે
આ કામ કરીને પછી દેવો.
તો અમે તો કામે બેઠા હતા, સીવતા મને નથી આવડતું, અમારે હર્ષિતાને નથી આવડતું, પણ તોય મશીન છે ને તે કે લે હું મમ્મી સીવું. તમે કીધું સીવ આવડે તો. હાસનમાં ત્રણ ઠેલી બનાવી, તો હજી બે ત્રણ વેચરીશ, કારણ કે આમાં હીરા લાવવાના લઈ જવાના હોય ને એ નીકી નીકી ઠેલી સીવે છે. હમણાં બતાવું મશીને બે મશીને લગભગ મશીન થાકી જાય કે હર્ષિતા થાકે, આખો દી મશીનમાં મશીનમાં બે દીથી
કાંઈ નહીં, કાંઈ જ
બે દીથી ને એક ધારી મશીનમાં. તો બ્લોગમાં બનાવી રહી ગયો.
તો મારા મમ્મી વાસણ ધોવા જાય છે.
ત્યાં કીધું તો જવું પડે, તું નહીં જોયું ઢોરાને પાણી પાવાનું.
હા, તો ઢોરણ પાણી પાયા પછી વાસણ ધોઈ નાખો.
હા, તો વાસણ ધોઈ નાખો. તો આપણે છે ને વાસણ ધોઈ નાખ્યું. તો આપણે છે ને વાસણ ધોઈ નાખ્યા છે અને પછી બફારો પણ એવો છે, તડકો બહુ પડે છે અને બફારો છે. અને અમારે ગઈ સાંજે વરસાદ પણ આવ્યો હતો, તો પાણી કાઢી નાખે એટલો વરસાદ આવ્યો હતો. જો બારી ઊભા છે, ક્યાંય રહેવાય નહીં એવો તડકો પડે. તડકે ગયું બેઠી, કેવો તડકો, પવન છે એટલે વાંધો નહીં. તો આ બાજુ જો બધા આરામ કરશે, એટલે હાલવા દો મને. કેમ આજે હાંકડી થઈ ગઈ છે, હલાતું નહીં. આપણે બારી છે ને ના જો એવી રીતનું હાલે એવું નથી. આજ કેમ હર્ષિતા હાલે એવું નથી? શેટી ઓરી ઢોળી હે,
કેરી હજી થઈ ગઈ નથી. કેરી હજી થઈ ગઈ નથી.
કેરીની વાત નથી હો, કેરી ખાઈને કેરી કેરી ખાય.
શેટી ઓરી ઢોળી. અને આ બાજુ જો હર્ષિતા છે ને કટિંગ કરે છે. એ મોટી મોટી થેલી બનાવજો,
આટલી મોટી નાખી
ખૂણો ત્રાસો.
તો હરખું કરવાનું.
હર્ષિતાને કોઈ શીવતા નહીં શીખવાડ્યું, હર્ષિતા હાથે શીખે, શીખી જઈશ ને હર્ષિતા? કટિંગ કરે, વેતરે થશે ને, આપણને નથી આવડતું બહુ.
કટિંગ જ કહેવાય ને.
કટિંગ કહેવાય તો જોઈવી કેવી ઠેલું સીવે. એક બે બનાવી, બે બનાવી કા.
એક અધૂરી છે, પણ અત્યારે બધા હોતા હોય ને એટલે
ભણવા જવાનું બહુ સીવવાનો શોખ છે. જો તો ત્રાસું છે, દેખાય છે?
અત્યારે નથી શરૂ કર્યું.
એક જ ઓલે કપાઈ જવું પડે ઠેઠ સુધી કાતર. એ પેન્ટની ઠેલી સીવે હર્ષિતા. અમારે જો નાની એવડી ખાટલી અમાર બાની
My favourite colour.
ઘરમાં લઈને વ્યા બાની. તો મને વેતરવા હું જોઉં એટલું બધું ન કાઢ ને ખાય.
હરખું કરવું પડે ને.
તું બહુ કાપડ બગાડે છો.
હમણાં બા બેઠા ને એટલો કંઈક કોઈ ન કાઢવા દીધો. બા બેઠા.
તે તો તારે થરકી થાય ને, તું જ બધું કાપી નાખે. તો મિત્રો બફારો પણ બહુ થાય છે, ક્યાંય રહેવાતું નથી. વરસાદ આવે તે દી ન થાય, આપણે રૂમાલ હારે જ રાખવું પડે. પછી તો એમ થાય કે વરસાદ આવી જાય તો સારું. ચાલુ છે કે બંધ થઈ ગયો?
ચાલુ.
તો હવે આપણે વીડિયો બનાવવાનો ક્યારેક ક્યારેક બંધ થઈ જાય ને તો ખબર ન રહે, આમને બે રહી ફોન લઈ. હવે શું કરે જોતો.
ચાલુ થઈ.
તો હર્ષિતાએ બધી બાજુ લીરા લીરા કરી નાખ્યું છે. હવે કેટલા કટકા કરવાના? હે,
હજી કરવાના.
સીવવા શીખવા વૈદાન બહુ શોખ હોય તો.
શીખવાનું હે કરતા ઘરે તોય શીખી જાય. તોય ઘરે શીખી જાય.
ઘરે શીખી દેવી તો તારું સારું મગજ કહેવાય. ભણવામાં આવું દોડાવજો મગજ.
આ ક્યાં કોઈ શીખવાડ્યું તું મને તો પછી
ના, એમ તો કહું ભણવામાં આવું મગજ દોડાવીએ. પંખો ફરે છે ને તો એવું આપણને એમ લાગે પંખો છે, આમ પંખો ધીમો ફરે.
પંખો જ ફૂલ ફરે તમને.
ગમલે આ હું આયુષ કેમ એમ હું તો જગ્યા નથી ને એટલે આવી આવી આકડ પડતી તો આવી.
ફોન જવાનું, ફોન હમણાં લઈ લઉં ને એટલે બધું.
ફોન જોવે છે એટલે ને હે. તો આપણે છે ને ભેંસ દોવા જવાનું છે અને આ બાજુ જો આપણે દળાણું દળાય છે. હર્ષિતા જો આટલો લોટ ઢોળ્યો.
શું થયું?
બગાડ નાખ્યું બધું. બેવું એ તો
એ આને ફરક થતું હોય. પંખાને સાફ કર.
આયા ફોન આવતો એમ કરતા.
કેટલી બાકી રહી?
ઘણી બાઈક.
હા.
ઘણી બાઈક.
હર્ષિતા ઠેલી સીવે. હાલતું જ નથી.
એને લખમાં.
હા, હાલે. બગાડ નાખ્યું એટલે ને બપોરે ઓલો બેઠો હતો.
બસ.
તો છે ને નવો પંખો લાયા છે, ગરમી બહુ થાય છે ને, તો અહીંયા જૂનો હતો ને એ બહાર બાંધી આવ્યા, અહીંયા નવો લગાડે.
મોટો કરું કરું.
એકને ધરક નહીં થમાતો નવો પંખો પડે કા
શું?
પંખા હેઠ
કામ તાય.
કે કામ ગરમી થાય એમ કહેવાય.
આખો કુલર રોકી મૂકી, એકલો સૂતો હોય કુલર પાસે.
તો પાછું કે આયુ શું કહે ખબર?
તો પાછો કે કામ શેકાઈ ગયો.
શું કે?
આયુ શું થાય?
શેક થાય ગયો.
પહેલે વાર હું બોલ્યો તો
શેકાઈ ગયો.
કામ થાય.
આમ ન કહેવાય.
જૂના જમાનાની ભાષા બોલ્યો. ને એક આપણે ટીવી જોવે, એને એક છે ને ટીવી સિવાય કંઈ વેકેશન છે ને એટલે જલસા છે. ઉતા ઉતા ન દેખાય એટલે ઊભો થઈ જાય.
એમાં મજા ન આવે ને તો ફળી કરે છે.
તો જ મજા આવે ને. તો ધોળો પંખો લાયા, ફિટ કરે એટલી વાર. કેવો પવન નાખશે પછી?
છારો.
હે,
છારો ખારો.
પછી નો ગરમી થાય કા?
ન થાય પછી.
આપણે ઘરમાં બે બે પંખા, એક અહીંયા સ્પેશિયલ ઘંટી ઉપર, તોય નથી રહેવાતું.
તાય તાય. હવે તમારે કયો હીરો આપું તમને?
બે ત્રણ હીરા બાકી રહ્યા છે. એ નામે મૂક્યું કે ભૂલમાં રહી ગયો.
ક્યાં આવડું ક્યાં દેખાતું નથી તો જોવું.
આવડે જોતા હીરો
ઓય, બહુ પાયે રાખવાનું.
દેખાય?
હજી પાયે કર. આ પાયે રાખ.
આંખ પાસે રાખી ગઈ. એટલો છેટો રાખવાનો, હા, આંખ પાસે ન હોય.
હા, વાઈટ પાયે હોય.
હોય આવે જાણે.
મને હે ને તૈયાર હીરામાં હે ને પિયાલ નથી દેખાતા.
જો દેખાય
આ તો આતા દે.
તબકા હે. કેટલા પેલ હે?
જોઈ.
ઘણી હોય તો
તમકે તમ.
વાતો કરતા હોય ને સાંભળેલું હોય એમ.
થેલી જો આવી નથી જતી. તો આપણે એક બે હીરા બાકી રહ્યા છે, બે હીરા પૂરા કરીને એટલે લોટ પૂરો થઈ જાય, પછી વાળું પાણી કરવાનું.
જો મેં થેલી સીવીને આમ દેખાય છે.
હા હા, પછી બે ઠેલીનો ઢગલો કરી નાખ્યો. ઓ my God, આ કલર આ હાવે નીકળી, આ તો હાવે નીકળી, એમથી નહીં નીકળી.
બી અને
હા, બરોબર છે. તો આવડી ઠેલી શું કામમાં આવશે? બકાલું લેવા આવડે,
આ પેકિંગ મૂકવા.
ડબ્બા મૂકવા. તો ઠેલીઓ આપણે છે ને મોકલાઈ દેવાય. હા, સારું હશે દાદા, ઠેલીઓ અંદાજ ઉપર સીવતા આવડી ગયું. મને બહુ ગમ્યું. મને એટલું મગજ નથી આવતું.
હજી એને કાલે એક નવી વસ્તુ બનાવવાની ટ્રાય કરવાની છે આપણે, તો એનો પણ વ્લોગ આવી જશે.
તો જ આવડી જાય. હા, હર્ષિતાનો બ્લોગ જોઈજો હો ભાઈ.
કે અમે કાલે એનો એક વ્લોગ બનાવી નાખશું.
લાઈક કરજો, કમેન્ટ કરજો, મીઠી મીઠી કમેન્ટ કરજો, અમને પણ સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી, આવજો.